મારી માની છોકર પહેલા તો મેં ઉવાર જ જતા. ઉવાર સથી પછી હોય કરે પ્રોગ્રામ લીધો. કલાકના ફોન પર તો છેટલા આયા છેટલા આયા. આમાં તો કોઈ હેલિકોપ્ટર પાસે નથી આવતા ગઈએ. થોડી શાંતિ જાળવો તું. તાણ તો આ પાસે ગાડીઓ છે, આ પાસે તો યાર હું હોય કેમ કરો તાણ હું વળી.
એ ગયડા રખડવા રહ્યો છી, એ રખડવા રહ્યો છી.
જો અમારી ડોશી તો બધી વાતો જ અલગ હોય. અલી રખડવા જતો રહ્યો તારો ભા.
તે શિયા બાના ઘેર બેઠો તો,
પ્રોગ્રામમાં જતો ઉવારસલ
શિયા ઘેર બેઠો તો
ખાવા રહ્યો તો ખાવા.
તે ઓછું પરખું કઈ મરી છે, પાર આવશે, મરી છે.
યાર અમારા ડોશીને બોલવા જોવો છે ભાઈ, બધાને બોલવા જોવો. હા, તું વહેલી આવી જાય એટલે વાંધો નહીં, અમારે કોઈ ચિંતા નહીં.
એ ડોહા
હસવાઈ ગયું.
ગયડા ડોહા, હું કહું છું પેલું ગોકો અમે નવું આવ્યું છે કે
હા હા હા, માની શકન.
પેલું ને ડોહા રે ગોકો
હા, કશું મોમેરું બે મોમેરું ના લાયો હોય મારા ગાવું હોય તો. હા, હું હું મોમેરું ના લાયો હોય મારા ગાવું હોય તો.
એ મારા ગાવા જા ડોહા.
મોમેરો મોમેરો મારા વાગુ લાયા છે. એ મોમેરો મોમેરો મારા વાગુ લાયા છે. એ આયા રે આયા રે એ તો ખાલી હાથે આયા રે.
ફોડો ફોડો.
હા, મારા દિનેશ મામા.
હા, મારી માની છોકર મોજે મોજ ભાઈ, તમારો સાથ સહકાર મળે ને તો બેડો પાર થઈ જાય માર તો. સાચી વાત છે.
મારા દિનેશ મામુ મમેરું ભરેલો વાત પતી જાય. હા, મારી માની છોકર મારા દિનેશ મામુ મમેરું ભરેલો વાત પતી જાય. બાપુ
બાપુ બાપુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ બાપુ, એ મારા ગામનો સરપંચ સાહેબ.
અલ્યા વ્યવહારની વાતે તરફ ભરી રે દઈએ, મોતરી કાંઠે માહોલ આજે ગરમ રે કરીએ.
આ મારો સરપંચ
કરીએ તો બોલ્યા
ગોપીનગર.
બોલીએ તો બોલ્યા. ધીરે ધીરે લેવાનું હોય. વાઘુબાન ભાઈ આવો ભશે કોણ? ઠંડી.
હા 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 ભાઈ, હું અડધા કા ભાઈ પંદર મિનિટ નો જોઈ રહ્યો છું ભાઈ, કેમેરા વાળા થાકી તો લાગે છે. ઓમ કરીને ફોટા પાડું છું, આમ કરીને. ભાઈ કેમેરા વાળાનું મન જાણતું હોય છે, માની છો એમને પૈસા નહીં કમાવાતા. કેમેરા આખો દાડો પકડીને જોઈ રહ્યો પર આમ ઊંધો ફેરવા પર, આમ જો, આમ જો, આમ જો,
ગયડા.
તારે ફોટા પર છે, એમને ફોટા નહીં પડતા.
હા, તારે શું કહેવાનું? તારે શું કહેવાનું આવે છે?
પણ હવે રવા દે કે ડોશી, તું આખો દાડો મેલ મેલ કરું છું.
એ અમારો છોકરો ફોટા પાડતો.
ફોટા વાત હજી તો મને તું તારો છે ને માની જો હાથ કેવો છે?
દિનેશભાઈને કીધું, દિનેશભાઈને કીધું એટલે મેં.
હા, કશું વાંધો નથી.
એક ખવે મારું ભૈરો રો, બીજે ખવે અમારી જાનુ. મારા ગૌતા બૈરું મારું ખોડિયાર ખોડિયા મારા પરવાના લીધો જાન મારી ગુહન ગુહા મારા. એક ગમે મારું બૈરો રોવા, બીજે ગમે મારી જાનુ રોવા. એ ગમે મારું બૈરો રોવા, બીજે ગમે મારી ડોશી રોવા. વાત આપો. હા, વાત આપો ના. વાત વાત કોમ્પ્લીટ આ ના ગોઠો ના જાય બેટા. બીજું મમ્મા જાનુ બદલ્યા. પીવડાય તો જો એક બોતલ દારૂ, પીવડાય તો જો અલ્યા એક બોતલ દારૂ, અલ્યા ગમે તે વાદો મને ઉભે રોએ ભગાડો. દારૂ સોમલો સોમલો દારૂ સોમલો સોમલો.
હા હા, મારી મારી છોકરા સો મળે દેશી દારૂ. હું તો કહું છું સોય ના મળે તો સારું.
પેલા રમણભાઈ રે
હા, કેટલોય ઘર બરબાદ થઈ ગયો મનમાં.
તારો ભાગ ગઈ. હા, પેલા રમણભાઈ રે ઈવન ઘેર મળે.
હા, ના ભાઈ, કશું વાંધો નહીં.
મંગાઈ દે, મંગાઈ, મારો નાસવું છે, મંગાઈ દે ગયડા.
મળતો હોય તો ના ભાઈ, હાથથી વેચતા નહીં. રાયસણ ગોમ દારૂ મુક્ત થવું જોવે, કોઈ વ્યસન ગોમમાં ના થવું જોવે.
ના, મારું રાયસન આજ સુધી અમે આયા, આજ સુધી આ ખાલી કે મજાક મસ્તી કરી છે, પણ અમારા રાયસન ગામમાં ગમે ત્યારે આવીએ પણ મને આજ સુધી મને કોઈ વ્યસન મુક્તિથી
હા ભાઈ, તમે કીધું ને.
હા
આજ સુધી મને કોઈ એવો વ્યસન વાળો વ્યક્તિ નહીં મળ્યો કે ના અમે જોઈને અમે એમને ભાવ કહીએ કે ના ભાઈ બરોબર છે. અને મોન મર્યાદા.
અને
હા, મારું રાયસન. હા
ભાઈ, આ વાઘુભાઈએ કીધું એટલા માટે આપણા ક્ષત્રિય કુરુનો વંશ શું કહેવાય એનો અર્થ એક આ સોંગ ઉપર છે.
હા Okay sir, thank you.
સાચું ને? ભારતના ભરતનો ક્ષત્રિય કુરનો વંશ છે ઠાકોર, સુરવીર સિંહના દાંતનો કરનાર છે ઠાકોર, રાણીના રતન કના છે મહાન વીરોના.
વાહ, હા ભાઈ, હા ભાઈ, વાહ. આપણા ઠાકોરનો દીકરો હતો, એને યાદ કરીને મારો ભાઈ ગાતો, આપણા જગદીશ ઠાકોર યાદ કરીને ગાવે મારો ભાઈ.
એક તાળી તો હોય યાર.
હારું, એના માટે એક તાલી પાડજો માટે.
આપણા ઠાકોર સમાજનું ગર્વ હતું જગદીશસિંહ ઠાકોર.
આવા જગદીશભાઈ, જગદીશ ઠાકોર આવે.
ભાઈ, ટૂંક સમયની અંદર મારા વાઘુભાઈ વડનગરની અંદર સુંદર મજાનો સ્ટુડિયો મારો,
Service star recording studio.
હા, ભાઈનો સ્ટુડિયો બનાવે છે, તો નામચીન કલાકાર અહીંયા પણ જેટલા પણ ઊભી હોય તો વડનગરની અંદર મારા ભાઈનો સ્ટુડિયો જોરદાર બનાવ્યો છે. પણ હું પણ ટૂંક સમયની અંદર એક લવ સોંગ બનાવવાનો છું ભાઈને.
Okay, thank you so much, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. અને દિનેશભાઈ અમને માન સન્માન આપી બોલાયા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. રાયસણ ગામના દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર.
સરસ.
હવે અમે રજા લઈશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
રજા નહીં, આપણે સોંગ પૂરું કરવાનું.
એક અરે આ ચાકો એક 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 ભાઈ, હા, એ તો મેં કહી દીધું બધા.
હે મારો ઠાકોર, હા મારો ઠાકોર, મારો ભાઈ.
એ મારી ઘડિયાળ બોધનારી બીજાની બગડી નહીં પહેરે.